પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ ઘનશ્યામ મહારાજના ચરણમાં નમસ્કારમ સમર્પયામિ. જય શ્રી Swaminarayan. વાલા સર્વે સત્સંગી બહેનો સૌને ભાવથી જય Swaminarayan. એ જય Swaminarayan. કેમ છો? મજામાં છો ને? જો સાંભળો વાલા બહેનો, આજે વાત કરવી છે ચાતુર્માસની. ચાતુર્માસ આવતીકાલથી શરૂ થાય છે. વાલા બહેનો, આજે અષાઢ સુદ દશમનો દિવસ છે. અષાઢ અલારમ, મેઘ મલારમ, અષાઢ મહિનો આવી ગયો અને ઓણ તો મેઘરાજાએ મેર કરી છે ને પહેલે વરસાદે નદી, નાળા, તળાવને ડેમ ભરી દીધા. એવો આ અષાઢ મહિનો છે ને અષાઢ સુદ દશમ, અને એ એવો દિવસ છે કે આપણા ઈષ્ટદેવ ભગવાન Swaminarayan મહાપ્રભુ બાળ સ્વરૂપ લઈને છપૈયામાં પ્રગટ થયા અને અગિયાર વર્ષની કુમળી ઉંમરે અગિયાર વર્ષની ઉંમરે ઘરનો ત્યાગ કરી અને વનની વાટ લીધી. તો જે દિવસે મહારાજે વનની વાટ લીધી તે દિવસ આજે છે. મહારાજે અઢારસો ને ઓગણપચાસની સાલમાં અષાઢ સુદ દશમ અને શુક્રવારે વહેલી સવારે ઘરનો ત્યાગ કરેલો. એ આજે દસમીનો દિવસ છે અને આવતીકાલે નીમની એકાદશી છે, જેને આપણે દેવ પોઢણી એકાદશી પણ કહીએ છીએ, નિયમની એકાદશી પણ કહેવાય. અને આવતીકાલથી ચાતુર્માસની શરૂઆત થાય છે. તો વાલા બહેનો, મહારાજે આપણને સૌને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે અમારા આશ્રિતે ચાતુર્માસમાં વિશેષ નિયમ ગ્રહણ કરવા. અને આવા જે શુભ કાળ હોય ને, ચાતુર્માસ હોય, શ્રાવણ મહિનો હોય, અધિક મહિનો હોય, આ બધાય ભજન કરવાના શુભ કાળ કહેવાય. તો આવા શુભ કાળમાં ભજન કરવાથી સાધનાની વહેલી સિદ્ધિ થાય છે. અને અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ પ્રબોધિની એકાદશી સુધી ચાતુર્માસ કહેવાય છે. અને આ ચાતુર્માસમાં વ્રત, જપ, તપ, ઉપવાસ, એકટાણા, એકાદશી બધા નકોડી કરતા હોય છે. આવા વ્રત ઉપવાસ કરવા, એકાદશીના ઉપવાસ કરવા, પણ આવા એક વચનામૃતમાં કીધું છે કે ઢોર લાંઘણ ન કરવી. તે ઢોર લાંઘણ કોને કહેવાય? કે આખો દિવસ ઉપવાસ કરીએ, એકાદશી હોય, કે એકટાણા કરતા હોય, ચાંદ્રાયણ કરતા હોય, આખો દિવસ ઉપવાસ કરીએ, પણ ઉપવાસ કર્યા પછી દસ ઇન્દ્રિયને અગિયારમું મન ભગવાનમાં રહે તો એ સાચો ઉપવાસ કહેવાય. ઢોર લાંઘણ કોને કહેવાય? કે એકાદશીનો ઉપવાસ કર્યો, નો મંદિરે દર્શન કરવા ગયા, નો માળા ફેરવી, આંખે કરીને દર્શન ન કર્યા, હાથે કરીને કાંઈ ભગવાનની સેવા પૂજા ન કરી, નો શાસ્ત્રો વાંચ્યા, કોઈ ધાર્મિક એકે ઇન્દ્રિયો દ્વારા ભગવાન તરફ એકે ઇન્દ્રિયો વળી નહીં અને આખો દિવસ ભૂખ્યા રહ્યા, એને ઢોર લાંઘણ કહેવાય. માટે સાથોસાથ ભગવાનનું ભજન કરવું જોઈએ. અને જુઓ બહેનો, ચાતુર્માસ એટલે ભક્તિનું પર્વ કહેવાય, એક ભક્તિનું પર્વ કહેવાય. આ સમયગાળામાં વ્રત, જપ, તપ, ઉપવાસ વગેરે કરવાથી ઉત્તમ ગુણોની પ્રાપ્તિ થાય છે. Swaminarayan ભગવાને ભક્તિની પુષ્ટિને માટે આ ચાતુર્માસમાં ભક્તિનું એક અનોખું પર્વ આપણને રચી દીધું છે. શરીરનું તપ કરવું અને મનનું પણ તપ કરવું જોઈએ, જેનાથી ભક્તિની ભીનાશ પ્રગટે છે. આપણા ઈષ્ટદેવ એવા ભગવાન Swaminarayan ના સૌ જે આશ્રિતોને મહારાજે ચાતુર્માસમાં આઠ નિયમો આપ્યા છે, વિશેષ આઠ નિયમો પાલન કરવાના કીધા છે. એમાંથી જેટલા થાય એટલા, એક થાય તો એક, આઠ થાય તો આઠ, ચાર થાય તો ચાર, પણ વિશેષ આપણે કરતા હોઈએ એ કરતાં જાજુ કરવું એને વિશેષ કહેવાય. માળા કરતા હોય એ કરતાં પાંચ માળા વધુ કરવી, પ્રદક્ષિણા કરતા એ કરતાં પાંચ પ્રદક્ષિણા વધુ કરવી, જે કરતા હોય એ થોડુંક જાજુ ચાતુર્માસમાં કરવું એને વિશેષ ભજન કર્યું કહેવાય. આઠ નિયમો તો કયા? શિક્ષાપત્રીના આ ત્રણ શ્લોકમાં આ બધી આજ્ઞા કરી છે. છોતેર, સત્યોતેર ને અઠ્યોતેર આ ત્રણ શ્લોકમાં લખ્યું છે કે અમારા આશ્રિતે ચાતુર્માસમાં વિશેષ નિયમ ધારવા, અને જે મનુષ્ય અસમર્થ હોય ને એણે એક શ્રાવણ મહિનામાં વિશેષ નિયમ ધારવા. તે ક્યાં નિયમ? તો શિક્ષાપત્રીમાં બધા નિયમ લખ્યા છે. પહેલું તો એક નિયમ, કથાનું શ્રવણ કરવું એક, બીજું katha વાંચવી, ત્રીજું ભગવાનના ગુણોના kirtan ગાવા, અને ચોથું ભગવાનનું પંચામૃતે કરીને ભગવાનની મહાપૂજા કરવી. પછી પાંચમું સ્તોત્રના પાઠ કરવા. છઠ્ઠું નિયમ ભગવાનના મંત્રનો જપ કરવો, અને સાતમું ભગવાનને પ્રદક્ષિણાઓ કરવી, અને આઠમું નિયમ છે ભગવાનને સાષ્ટાંગ દંડવત કરવા કહેતા પંચાંગ પ્રણામ કરવા. આ આઠ નિયમમાંથી ગમે તે એક નિયમ વિશેષ લેવું અને શ્રી હરિના રાજીપા માટે નિયમ લેવો. ભગવાનને રાજી કરવા એક જ ધ્યેય રાખવાનો. આમ તો સામાન્ય રોજિંદા નિયમ તો આપણે બધા પાળતા જ હોય, પૂજા પાઠ કરવા, મંદિરે જવું, જન્મંગલ કરવા વગેરે આપણે રોજિંદુ નિયમ તો કરતા જ હોઈએ.
પણ ચાતુર્માસમાં વિશેષ તો પહેલું નિયમ આવ્યું katha સાંભળવી. katha સાંભળવાનું તો બહુ વાલા બહેનો ઈઝી થઈ ગયું છે હો. હવે katha સાંભળવાનો નિયમ છે. હવે તો કથારૂપી ગંગા ખળખળ કરતી તમારા ઘરમાં આવી, ટીવીમાં katha આવે, મોબાઈલમાં katha આવે, મોબાઈલ તો તમારા હાથમાં જ હોય. માટે કલાક બે કલાક તો katha સાંભળવો નિયમ લેવું. ચાતુર્માસ તો વિશેષ, ચાતુર્માસમાં તો મંદિરે જઈએ તો એ katha સાંભળીએ, પણ આખો દિવસ કામકાજ કરતા ભગવાનના ગુણ ગાવા સાથે katha તો અવશ્ય સાંભળવી જોઈએ. ગુણાતીતાનંદ સ્વામી કીધું katha વાર્તા કર્યા વગર જીવમાં સારા ગુણ આવે ને, એટલે મેન નિયમ છે katha સાંભળવી. બરોબર સાંભળજો, આ નિયમ તો ખાસ લેજો બધા. પછી katha વાંચવી, બીજું નિયમ છે katha વાંચવી. દરરોજ કલાક બે કલાક જ્યારે સમય મળે ત્યારે સમય પ્રમાણે katha તો સાંભળવી જ જોઈએ. એટલે તો હરિલામતમાં કીધું છે કે katha સુણે તે કહી આદિ ભક્તિ, જેથી વધે છે નવધાની વિક્તિ. આ katha સાંભળવાનો મહિમા છે હો. અને katha સાંભળવું તો બહુ હવે ઈઝી થઈ ગયું છે. હાથમાં મોબાઈલ હોય, જ્યાં કામ કરતા હોય, નાના નાના ટેપ આવે છે, ટેપમાં katha મૂકી દેવી. ગમે તે સંતોની કે સાંખ્યોગી બહેનોની katha સાંભળવી હોય તો જેની સાંભળવી હોય તે સાંભળવાનું બહુ જ સરળ થઈ ગયું છે. પછી બીજું નિયમ, શાસ્ત્રનું વાંચન કરવું. આપણા સંપ્રદાયમાં નંદ સંતો નંદ સંતોએ ShreejiMaharajની હયાતીમાં કેટલા શાસ્ત્રો લખ્યા છે, એ એ શાસ્ત્રો વાંચવાનું ચાતુર્માસમાં નિયમ આપણી શક્તિ પ્રમાણે લેવું. ભક્ત ચિંતામણી છે કે સ્વામીની વાતો, ગોપાળાનંદ સ્વામીની વાતો, ગુણાતીતાનંદ સ્વામીની વાતો, હરિલીલા અમૃત, વચનામૃત, સત્સંગી જીવન વગેરે વગેરે શાસ્ત્રો વાંચવા, વિચારવા અને સમજવા અને એનું મનન કરવું ને તો ઘણું જ્ઞાન થશે. અને જે કંઈ જ્ઞાન છે ને એ આપણને શાસ્ત્રમાંથી જ મળે છે. અને katha સાંભળવું અને katha વાંચવાથી જ આપણો જીવ બળિયો થાય છે. અને જ્ઞાન યજ્ઞ તો ઉત્તમ છે. katha વાંચવી, શાસ્ત્રો વાંચવા એને જ્ઞાન યજ્ઞ કહેવાય છે. આ બે નિયમ થયા વાલા બહેનો. અને હવે ત્રીજું નિયમ છે kirtan bhakti. કળિયુગમાં kirtan bhakti તો બહુ ઉત્તમ છે. આપણા નંદ સંતોએ હજારો કીર્તનો બનાવ્યા છે, હજારો. પ્રેમાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામીના, મુક્તાનંદ સ્વામીના, હા હા નંદ સંતોના કેવા એ ઉપદેશના કીર્તનો હોય, મૂર્તિના કીર્તનો હોય, મહારાજના ચરિત્રો જેમાં ગૂંથ્યા હોય, એવા સરસ સરસ કીર્તનો છે.
અને kirtan bhakti ભગવાનને બહુ ગમે હો. પ્રેમાનંદ સ્વામી kirtan ગાતા ને હાથમાં સરોદો લઈને તે ઢોલિયા હોતા ખેંચાઈને મહારાજ પ્રેમાનંદ સ્વામી ગાતા નજીક વહી આવે. એટલા નંદ સંતો ભાવ વિભોર થઈને kirtan ગાતા તાર મહારાજ રાજી થતા. પ્રેમાનંદ જ્યારે આગે ગાવે ત્યારે આવે ઓરા ઓરા ખસતા, નેણા ભરી જોયા રે હરી હસતા. એ આવા તો કેટલા એવા એવા કીર્તનો છે. અને પેલા એક ભગતને kirtan ગાવાનો નિયમ હતો ને માંદા પડ્યા મંદિરે ન આવવાનું, મહારાજ દર્શન દેવા ગયા, ભગત kirtan સંભળાવો. માટે kirtan ગાવાના નિયમ રાખજો. બ્રહ્માનંદ સ્વામીના મહારાજે કીધું કે બ્રહ્માનંદ સ્વામીના બનાવેલા હો kirtan ચાતુર્માસમાં ગાશે ને એને અમે દર્શન દેશું. ઘણા બહેનો એવા નિયમ રાખે, દરરોજ બ્રહ્માનંદ સ્વામીના સો કીર્તનો ગાવા, સો કીર્તનો બ્રહ્માનંદ સ્વામીના ગાવા. એ અમદાવાદમાં એક બેનને સો kirtan ગાવાનો નિયમ હતું અને મહારાજે શ્રાવણ સુદ એકાદશી દિવસે દર્શન દીધા હતા મને બે વર્ષ પહેલા. માટે અને કળિયુગમાં kirtan bhakti ઉત્તમ છે. હવે કીર્તનમાં વંદુના પાઠ બોલાય, ઓરડાના પદનું ગાન, આ પણ નિયમ લેવા, આ બધું kirtan ભક્તિમાં ગણાય છે. અને ચોથે નંબરે આવે છે મહાપૂજા. પંચામૃતથી ષોડોપચારથી ભગવાનની મહાપૂજા કરવી, બરોબર. હવે મહાપૂજા આપણે અનુકૂળ હોય તો મહાપૂજાના નિયમ લેવાના, કર પ્રત્યક્ષ નિત્ય પૂજા તો વ્યવસ્થિત રોજ કરવી હો. પૂજા તો રોજ કરવી પડે સરખી શીખીને. અને પૂજાનું તો ઘણું ફળ ને મહારાજનો રાજીપો છે, એટલે નિત્ય પૂજા તો કાયમ કરવી. પાંચમા નિયમમાં આવશે મંત્ર જાપ. મંત્ર જાપ અધ્યાત્મ માર્ગનો પાયો છે ભક્તિ, અને ભક્તિનું સર્વશ્રેષ્ઠ સરળ સુગમ સાધન એટલે મંત્ર જાપ છે. અખંડ Swaminarayan Swaminarayan સ્વામી Swaminarayan મહામંત્રનો એટલો બધો મહિમા છે, એટલો બધો મહિમા છે, ન પૂછો વાત. કળિયુગ કેવળ નામ આધારા, સુમીરી સુમીરી ઉતરહી ભવ પારા. શું કીધું? કળિયુગ કેવળ નામ આધારા, સુમીરી સુમીરી ઉતરહી ભવ પારા. અખંડ ભગવાનનું જેને સ્મરણ હોય એ ભવ પાર થઈ જાય છે. માટે Swaminarayan Swaminarayan ભગવાનનું ભજન કરવું જોઈએ. મહારાજે ડભાણમાં યજ્ઞ કર્યો ને, પછી યજ્ઞ અઢાર દિવસનો, અને યજ્ઞ પૂરો થયો મહારાજ તાહડો ભરીને રાણી શીખાઈ રૂપિયા લઈને એક ખોબો ખોબો દક્ષિણા મહારાજ બ્રાહ્મણોને દેતા હતા. કેટલા વેદ ભણ્યા છો? તો કે એક, તો એક ખોબો. કોઈ કે હું બે વેદ ભણ્યો છું, તેને બે ખોબા રૂપિયા ભરી દેવો. કોઈ કે હું ત્રણ વેદ ભણ્યો છું, કોઈ કે હું ચાર વેદ ભણ્યો છું, ચાર વેદ ભણ્યો ચાર ખોબા રૂપિયા દેવાના. એમ મહારાજ દક્ષિણા દેતા હતા ડભાણમાં. તે એક બ્રાહ્મણ બેઠા બેઠા માળા કરતા હતા, Swaminarayan Swaminarayan Swaminarayan.
મહારાજ કે તમે શું ભણ્યા? કે પ્રભુ હું અભણ છું, હું Swaminarayan નામ ભણ્યો છું, મને Swaminarayan નામ બહુ ગમે, તો આખો દી માળા કરું છું, Swaminarayan Swaminarayan Swaminarayan. મહારાજ કે તમને અખંડ હૃદયમાંથી Swaminarayan Swaminarayan થાય છે, તમે ચારેય વેદ ભણી રહ્યા. તમને અખંડ જો મંત્ર જપ Swaminarayan Swaminarayan હૃદયમાં થતું હોય ને તો તમે ચારેય વેદ ભણી રહ્યા. એમ કરીને મારો જો રૂપિયાનો તાહડો હતો ને એને જોડી ઊંધો વાળ્યો, લ્યો દક્ષિણા. એટલે ભગવાનના નામ સ્મરણનો એટલો બધો મહિમા છે અને ભગવાન નામ સ્મરણથી રાજી બહુ થાય છે. માટે Swaminarayan Swaminarayan અખંડ જપ કરો. પવિત્ર દેહે અપવિત્ર દેહે પ્રભુ સમરવા સનેહે. ભગવાનનું નામ તો આખો દિવસ લઈ શકાય. આ ચાતુર્માસના નિયમમાં મંત્ર જપનું નિયમ લઈએ, પણ આપ તો આ જપ તો બારે મહિના કરવો જોઈએ. નથી આપણે ઓલા સાંજે નિયમમાં પદ બોલી છે ને, અરે હવે મારા વાલાને નહીં રે વિસારું, શ્વાસ ઉશ્વાસે તે નિત્ય સંભારું. અને નિષ્કુળાનંદ સ્વામીએ તો એવું લખ્યું છે કે સુણી Swaminarayan નામ રે સર્યા કઈક જીવના કામ રે. સુણી Swaminarayan નામ રે સર્યા કઈક જીવના કાજ રે. કાને એના મની ભણક પડી રે, તેને અક્ષર પોળ ઉઘડી રે. આજ એના મનો છે અમલ રે, તેને વિચારવું નહીં એક પળ રે. એને એક પળ પણ ભૂલવું નહીં, વિસારવું નહીં. લેતા નામ નારાયણ સ્વામી રે, તે તો બેઠા છે ધામને પામી રે. માટે દરેક ક્રિયામાં જપો જપો Swaminarayan Swaminarayan. આ એક નિયમ. હવે છઠ્ઠું નિયમ છે, આઠ નિયમમાં આવેલું છઠ્ઠું નિયમ છે સ્તોત્રનો પાઠ કરવો. જો અંતસ્કરણના શુદ્ધ ભાવને ભક્તિ દ્વારા પ્રગટ કરતા સ્તોત્રોને ઉત્તમ કહ્યા છે. સ્તોત્ર કે સ્તુતિ ભક્તિ ભાવથી પ્રગટ, ભક્તિ ભાવ આપણામાં સ્તોત્ર બોલીએ, સ્તુતિ બોલીએ તો આપણામાં ભક્તિ પ્રગટે છે. સ્તોત્ર હૃદયને ભક્તિ ભાવથી ભીંજવી દે છે. અને ભગવાનના આ સ્તોત્રો હોય ને એમાં એક એક શબ્દનો કેટલો અર્થ થતો હોય. સંસ્કૃતમાં સ્તોત્ર હોય તો એનો કેટલો અર્થ થતો હોય, એની અર્થોમાં ભગવાનના ગુણ, ભગવાનના ચરિત્ર અને એના ભગવાનના સ્વરૂપ, ભગવાનનું કાર્ય આદિનું વર્ણન કરતા શબ્દો હોય. એટલે સ્તોત્ર અથવા એને સ્તુતિ પણ કહેવાય. જો જનમંગલ સ્તોત્ર, પછી સર્વમંગલ સ્તોત્ર. જનમંગલ સ્તોત્રમાં એકસો ને આઠ નામ આવે, સર્વમંગલ સ્તોત્રમાં એક હજાર નામ આવે. અને હજાર નામ મહારાજ જન્મ્યા તે સ્વધામ પધાર્યા ત્યાં સુધીના ચરિત્રોનું એક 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 નામ આવે, બધું katha જેવું આવી જાય હજાર નામમાં. શતાનંદ સ્વામીએ બનાવેલા સ્તોત્ર એક વખત આપણે સર્વમંગલ સ્તોત્રનો પાઠ કરીએ ને તો એક સત્સંગી જીવનની પારાયણનું ફળ મળે. અને આ તો કરતા બે કલાક ત્રણ કલાક થાય, પણ શતાનંદ સ્વામીએ મોટા સંતોએ આમ જો દયા કરીને જનમંગલ સ્તોત્ર બનાવ્યું જે એકસો ને આઠ નામ. બધાને ઘણા નિયમો છે, હો હો પાઠ કરે, પચાસ પાઠ કરે, અગિયાર પાઠ કરે. તો ચાતુર્માસમાં આપણી શક્તિ પ્રમાણે નિયમ લઈ જનમંગલ સ્તોત્રનો પાઠ કરવો અથવા તો સર્વમંગલ. પછી શ્રી વાસુદેવ વિમલામૃત ધામવાસમ, પછી ભવ સંભવ ભીતિ ભેદનમ, આ બધા સ્તોત્ર. અને આ સ્તોત્રના પાઠ કરવા, હરિસ્મૃતિના પાઠ કરવા, ભક્ત ચિંતામણી વગેરેના પણ પાઠ કરી શકાય છે. અને સાતમો નિયમ છે ભગવાનને પ્રદક્ષિણાઓ કરવી. પૂજામાં પ્રદક્ષિણાઓ કરતા કરવી, પછી મંદિરે જઈએ ત્યાં પ્રદક્ષિણાઓ કરવી. અને પ્રદક્ષિણાઓ કેવી કરવી? પ્રદક્ષિણા કરતાં કરતાં વાતું કરીએ ને એ પ્રદક્ષિણા વધે નહીં. ભગવાનની સ્મૃતિએ સહિત હાથમાં માળા રાખી Swaminarayan Swaminarayan બોલતા બોલતા પ્રદક્ષિણા કરીએ ને તો ભગવાનનું સ્મરણ કરતાં કરતાં ચાલ્યા જાય, ડગલે ડગલે જગન ફળ થાય. પ્રદક્ષિણા કરતાં કરતાં ડગલે ડગલે અશ્વમેઘનું ફળ મળે, પણ ભગવાનની સ્મૃતિએ સહિત પ્રદક્ષિણા કરીએ તો ભલે જેટલું થાય એટલું જ નિયમ લેવું, પણ મોટા મંદિરોમાં ગયા હોય તો વાતો કરતાં કરતાં પ્રદક્ષિણા કરવી નહીં. અને અગ્નિ પુરાણમાં પ્રદક્ષિણાનું તો બહુ માધ્યમ કીધું છે, ઘણું ઘણું માધ્યમ કીધું છે. અને આઠમો નિયમ છે દંડવત પ્રણામ. દંડજી જેમ ચરણમાં પડવું એને કહેવાય દંડવત પ્રણામ. અને બહેનોને પંચાંગ પ્રણામ કરવા એવું મહારાજે કીધું. પંચાંગ એટલે પાંચ અંગે સહિત મન, વાણી, હાથ, પગ અને મસ્તક, આ પાંચ. જો મનમાં ભગવાનની મૂર્તિનું ચિતવન કરવું, વાણી એટલે જીભે કરી Swaminarayan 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 મનમાં બોલતું જવું, પછી આપણા હાથ આમ જોડીને આમ વળે, પછી પગે આપણા વળે ને ઉભડક આપણે બહેનોને બેસવાનું એ રીતે, અને માથું પણ આમ નીચે નમે. આ પાંચ અંગથી ભગવાનને પંચ પ્રણામ થાય એને પંચાંગ પ્રણામ કહેવાય. અને ધારવાનું કેવું? મહારાજ મારી સામે ઊભા છે, અહીંયા ચરણ ભગવાનના ચરણ છે, અને અહીંયા બે ચરણ હોય ને ભગવાન, એની વચ્ચે મારા જોડેલા હાથ છે. આમ જોડેલા હાથ મૂકીને તો ભગવાનના ચરણની વચ્ચે આવે છે, અને આપણે માથું મૂકીને એ માથું બરોબર ભગવાનના ચરણે બે અંગૂઠે અડે છે.
એવો ભાવ રાખી મનથી, વાણીથી, હાથ પગને મસ્ત પાંચ અંગોથી ભગવાનને રોજ પંચાંગ પ્રણામ પૂજામાં કરીએ, મંદિરે જઈએ તો એ કરીએ, પણ ચાતુર્માસમાં વિશેષ નિયમમાં પંચાંગ પ્રણામનું નિયમ લેવું હોય તો એ પણ લઈ શકાય. ને આપણે તો હજાર પંચાંગ પ્રણામ કરવા હોય ને તો ઘડીકમાં થઈ જાય. પુરુષોના જેટલા દંડવત પ્રણામ અઘરા એટલા આપણા અઘરા નહીં, માટે પંચાંગ પ્રણામ કરવાનું પણ નિયમ લેવાય. અને પંચાંગ પ્રણામથી દાસત્વ ભક્તિ આવે છે વાલા બહેનો. તો આટલા નિયમ મહારાજે કયા છે, આપણે કરીએ છીએ, પરંતુ રોજિંદા તો કરતા જ હોઈએ, પણ આવતીકાલે ચાતુર્માસની એકાદશી શરૂ થાય છે, તો વિશેષ નિયમ લેવાના સંકલ્પો કરવા જોઈએ. અને વ્રત ઉપવાસ એકટાણા થાય તો કરવા, પણ એ ન થાય ધારણા પારણા કે ચાંદ્રાયણ વ્રત કરી શકે એ કરે, પણ વિશેષ જપ કરવા, શાસ્ત્રો વાંચવા, katha સાંભળવી, katha વાંચવી, માળા પ્રદક્ષિણા, આ નિયમ થઈ શકે. આપણું શરીર સશક્ત હોય તો તપ થઈ શકે, ચાંદ્રાયણ, એકટાણા, ધારણા પારણા. પણ જપ કરવા, પાઠ કરવા, katha વાંચવી, સાંભળવી, અખંડ વૃત્તિ ભગવાનમાં રાખવી, અરે ભગવાનના તિલ ચિહ્નનું વર્ણન કરવું અગિયાર વખત કે પાંચ વખત ભગવાનના તિલ સંભાળવા, ત્રેસઠ તિલ અને બાવન ચિહ્ન, એ રીતે એક એક પ્રકારનું મૂર્તિનું ધ્યાન થઈ જાય ચરણથી તે મસ્તક સુધી. આ પણ એક ચાતુર્માસનો નિયમ છે. તો વિશેષ મહારાજ રાજી થાય અને વિશેષ ભજન થાય એવા આપણને જેટલા અનુકૂળ હોય એટલા જરૂર નિયમ લેવા. મૌન વ્રત રાખીને જપ કરવા તે પણ નિયમ છે. પછી એક બીજા નિયમની તમને વાત કરું છું. એ નિયમ એકદમ એમાં કાંઈ ખર્ચોય નહીં, કાંઈ ખોટી પોય નહીં, અને નિયમ કહેવાય હો. જો ઈર્ષ્યા ન કરવી, અદેખાઈ ન કરવી, નિંદા ન કરવી, કોઈનો અવગુણ ક્યારેય લેવો નહીં, કોઈનો ક્યારે દ્રોહ કરવો નહીં, અને કાયમ ગુણગ્રાહી થવું. સમજાણું? આ એક નિયમ છે. આ તો વયું જાય ને આપણામાંથી તો આપણી ભક્તિ આમ દીપી ઉઠે. એટલે આ એક નિયમ લીધે જેવું છે. ચાતુર્માસમાં કોઈ દી કોઈની નિંદા જ કરવી નથી, કોઈનો દ્રોહ જ નથી કરવો, કોઈની નિંદા અવગુણ જ નથી લેવો, એ પણ એક નિયમ લઈ શકાય છે. ઓકે, આપણે તો ભગવાનને રાજી કરવા છે, બરોબર? માટે ભગવાન રાજી થાય એવા નિયમ લેવા. દરેક બહેનોએ જેટલી શક્તિ શરીરમાં સ્મરણ સમય હોય ને એ પ્રમાણે નિયમ ગ્રહણ કરવા. તો વાલા બહેનો, આ ચાતુર્માસના નિયમની વાત થઈ. વિશેષ ને વિશેષ ખૂબ ખૂબ ભજન કરજો, ભગવાનને રાજી કરજો. અને આ સાલ તો જરાક વિષમ દેશકાળ જેવું વર્તે છે, ખૂબ ભજન કરવું, ખૂબ ભજન કરવું.
અને મહારાજને રાજી કરવા વૃથા કાળ નિર્ગમવો નહીં, સતત ભગવાનનું સ્મરણ કર્યા કરવું. અને આ સંવંત બે હજાર ને એક્યાસીની ચાલનો આ ચાતુર્માસ છે અને આ બધી નિયમની વાતો કરી, માટે બધાએ ચાતુર્માસમાં શક્તિ પ્રમાણે નિયમ લેજો. આવતીકાલે જ એકાદશી છે, તો એ એકાદશીના નિયમ ગ્રહણ કરજો, ભગવાનને રાજી કરજો અને મહારાજ સૌને ખૂબ ખૂબ ભક્તિ કરવાનું બળ આપે અને સારા સારાને ઝાઝા ઝાઝા ભગવાન રાજી થાય એવા નિયમ પાળવાનું પણ ભગવાન સૌને બળ આપે એવી વાલા હરિકૃષ્ણ મહારાજના ચરણમાં પ્રાર્થના છે. અને બીજું વાલા બહેનો ખાસ કે આ વર્ષે દિવાળીએ આપણા વડતાલ ધામમાં ઉત્સવ આવી રહ્યો છે, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અને આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ, એ આને બસો વર્ષ પૂરા થાય છે. તો આપણે શિક્ષાપત્રીના પાઠ કરવાના પણ નિયમ લેવા, ઓછામાં ઓછા બસો પાઠ તો કરવા જ પડે. દિવાળી આવે ત્યાં આપણો વડતાલમાં ઉત્સવ આવે અને શિક્ષાપત્રી મહારાજે હરિમંડપમાં બેસીને લખી અને બસો વર્ષો પૂરા થાય છે, તો તે નિમિત્તે બધાય બહેનોએ આ તો નિયમ તો ત્રણ મહિનાથી ત્રણ ચાર મહિનાથી નિયમ દેવાનું શરૂ છે. ઘણા ઘણા બહેનોએ નિયમ લીધા છે, બસો નહીં પણ હજાર હજાર શિક્ષાપત્રીના પાઠ કરવા, કોઈએ પાંચસો, કોઈએ બસો, એ પાઠ તો ઘણા વખતથી શરૂ થઈ ગયા છે. પણ આજે આવતીકાલે જ્યારે ચાતુર્માસની એકાદશી આવે છે ત્યારે જે બહેનો શિક્ષાપત્રી પાઠના નિયમ લેવામાં બાકી રહી ગયા હો દેશ વિદેશમાં, તો આજથી સંકલ્પ કરી લેજો, હજી બસો પાઠ થઈ જશે. કારણ કે શિક્ષાપત્રી એટલે નાનું શાસ્ત્ર, વચનામૃત જેવડું નહીં. એટલે બસો પાઠ શિક્ષાપત્રીના કરવા હોય તો થઈ જાય. તો આજથી નિયમ પણ આ ચાતુર્માસમાં લેજો કે બસો પાઠ તો દરેક બહેનોએ શિક્ષાપત્રીના કરવા જ. અને તે આ શિક્ષાપત્રીના બસો વર્ષ પૂરા થાય છે, વડતાલમાં ઉત્સવ પણ આવી રહ્યો છે. તો આ ખાસ બહેનો તમને આ શિક્ષાપત્રીના પાઠના પણ નિયમ છે. તો દરેક બહેનોને આજે ચાતુર્માસની એકાદશીના નિયમ આપ્યા અને એ તમે તમારી રીતે વિચારીને ગ્રહણ કરીને આવતીકાલથી શરૂ કરી દેજો. તો વાલા સર્વે સત્સંગી બહેનો સૌને ભાવથી જય Swaminarayan, જય Swaminarayan.